મહત્વના સમાચાર મળી રહ્યા છે મહેસાણાના કડીથી, કે જ્યાં કડીના જાસલપુર ગામમાં રોડ નહીં તો મત નહીંના પોસ્ટર લગાવી ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કરતા વહીવટીતંત્ર દોડતું થઈ ગયું છે. ઘણા સમયથી રોડ રસ્તા સહિતની સુવિધાઓ ખાડે જતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામતા તંત્રમાં દોડધામ મચી છે. કડીના જાસલપુર ગામમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લાગ્યા છે. રસ્તાની માંગણીને લઈને ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ઘણા સમયથી રોડ બિસ્માર હોવાથી ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. વારંવાર માંગણી છતાં રોડ ના બનતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામી લીધું છે. અહેવાલ રાજુ ઠાકોર, કડી, મહેસાણા.
કાકા, તમારું નામ શું કહ્યું?
પટેલ ભરતભાઈ ગોવિંદભાઈ, ગામ જાસલપુર.
શું સમસ્યા શું છે તમારે?
સમસ્યામાં જાસલપુર રોડની જ છે, બીજું કોઈ છે નહીં. કારણ કે 2 વર્ષ રજૂઆત કરી પણ અમારી કોઈ વાત વાપરતું નહીં, બરાબર? એટલે આપણે સીધી વાત જ છે કે ભાઈ રોડનું અમારું કોઈ પણ નિરાકરણ નહીં આપો. અમારો કોઈ પક્ષના કોઈ લેવા દેવા નહીં, કોઈ ભાજપની કોઈ ચૂંટણી બૂંટણી અમારો કોઈ વિરોધ કોઈ પણ નેતાનો નથી. અમારે તો ખાલી એક જ વાત કે અમારો જાસલપુર કરીને રોડ ખાલી બનાવી આપો.
બેનરો લગાવ્યા ચૂંટણી બહિષ્કારના, શું કહેવું?
બસ બસ, એ સરકારના કે કોઈ પણ જે સત્તા હોય ખબર પડે કે ભાઈ આ ગામની માગણી આપણે ના સ્વીકારી, એટલા લોકોએ આપણા આ પોસ્ટરો મારે.
કાકા, તમારું નામ શું, કયું ગામ, શું સમસ્યા?
મારું નામ ભરતભાઈ પટેલ, જાસલપુરનો વતની છું અને અમે રોડ માટેની માગણી કરી રહ્યા છીએ. રોડ નહીં તો વોટ નહીં. અમારું રોડ માટેની છેલ્લા દિવાળી પછીની માગણી છે. મુખ્યમંત્રી સાહેબને મળ્યા છીએ, જીએમ સાહેબને મળ્યા છીએ, સચિવાલયમાં સચિવશ્રીને, પછી પ્રજાપતિ સચિવશ્રી એ સાહેબને મળ્યા છીએ. દરેકને અમે લેટર પણ લખીને આલ્યા છીએ, કલેક્ટરને મોકલેલો છે. પછી અમારું ગામમાં અમારા રોડ ઉપર લગભગ છેલ્લા 2 વર્ષની અંદર 15થી 20 માણસની એક્સપાયર ડેથ સર્ટિના જોવા તો પણ મળી જશે, હોસ્પિટલમાંથી એક્સિડન્ટમાં મળી ગયા છે. એ સિવાય એક્સિડન્ટ તો બીજા કેટલાય થયા છે. એક્સિડન્ટ તો કોઈ લિમિટ જ નહીં, 2-3 દિવસે ને 2-3 દિવસે એક્સિડન્ટ તો થઈ જ જાય છે. અને બીજું એક અમારા ગામમાં મોટામાં મોટું મેલડી માતાજીનું યાત્રાધામ છે. યાત્રાધામમાં મંગળવાર, રવિવાર અને પૂનમે હજારોમાં વસ્તી આવે છે અને એ લોકોના ખૂબ જ પરેશાની થાય છે રોડ ઉપર ટ્રાફિકના કારણે, પ્લસ રોડ નહીં સારા હોવાના કારણે. તો અમારી એટલી જ માગણી છે કે અમારે જેમ બને એમ અમારો રોડ બની આપો, એટલી જ અમારી માગણી છે.
રોડ ડેમેજ આગામી કાર્યક્રમો શું તમારા?
રોડ નહીં બને તો અમારે કોઈ બૂથ વાળાના કે કોઈ અહીંયા બૂથ મૂકવા દેવામાં આવશે નહીં. રોડનો પૂરેપૂરો, ચૂંટણીનો પૂરેપૂરો બહિષ્કાર કરવામાં આવશે.